કતારગામમાં હેવાણ શિક્ષકની કરતૃત સામે આવી ધોરણ અગિયારની વિદ્યાર્થીનીને સ્કૂલ સુધી લિફ્ટના બહાને ઘર જે ઘર લઈ જઈ શિક્ષકે દુષ્કર્મ આચર્યું કતારગામ પોલીસે આરોપી શિક્ષકની ધરપકડ કરી સત્તાવીસ વર્ષીય આરોપી શિક્ષક સંજય વણકર ચોક બજાવ સ્કૂલમાં ડાન્સ શીખવે છે સોળ વર્ષીય સગીરાએ સ્કૂલે જવાનું બંધ કરતા મામલો સામે આવ્યો શિક્ષણ જગતને શમસાર કરતી ઘટના શહેરના કતારગામ વિસ્તારમાં બની